રૂદ્રસંહિતા 225. પિતરોની સૌથી નાની પુત્રી કલાવતી દ્વાપરના અંતિમ ભાગમાં વૃષભાનુ વૈશ્યની પત્ની થશે અને એની પ્રિય પુત્રી રાધાના નામથી વિખ્યાત થશે. યોગીની મેનકા મેના પાર્વતીજીના વરદાનથી પોતાના પતિની સાથે એ જ શરીરથી કૈલાસ નામક પરમપદને પ્રાપ્ત થઈ જશે. ધન્યા તથા તેના પતિ જનકકુલમાં ઉત્પન્ન થયેલ જીવનયુક્ત મહાયોગી રાજા સીરધ્વજ લક્ષ્મીરૂપા સીતાના પ્રભાવથી વૈકુંઠધામમાં જશે. વૃષભાનુની સાથે વૈવાહિક મંગલકૃત સંપન્ન હોવાને કારણે જીવનમુક્ત યોગીની કલાવતી પણ પોતાની કન્યા રાધાની સાથે ગોલોકધામમાં જશે, એમાં સંશય નક્કી. વિપત્તિમાં પડ્યા વગર ક્યાં કોઈનોય મહિમા પ્રગટ થાય છે? ઉત્તમ કર્મ કરનારા પુણ્યાત્મા પુરુષોના સંકટ જ્યારે ટળી જાય છે ત્યારે એમને દુર્લભ સુખની પ્રાપ્તિ થાય છે. હવે તમે લોકો પ્રસન્નતાપૂર્વક મારી બીજી વાત પણ સાંભળો, જે સદા સુખદાયક છે. મેનાની પુત્રી જગદંબા પાર્વતી દેવી અત્યંત દુસ્સહ તપ કરીને ભગવાન શિવની પત્ની, પ્રિય પત્ની બનશે. ધન્યાની પુત્રી સીતા ભગવાન શ્રી રામજીની પત્ની બનશે અને લોકાચારનો આશ્રય લઈને શ્રીરામ સાથે વિહાર કરશે. સાક્ષાત ગોલોકધામમાં નિવાસ કરનારી રાધા જ કલાવતીની પુત્રી થશે. એ ગુપ્ત સ્નેહમાં બંધાઈને શ્રીકૃષ્ણની પ્રિયતમા બનશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ રીતે શાપના બહાનાથી દુર્લભ વરદાન આપીને સૌ દ્વારા પ્રશંસા મેળવીને ભગવાન સનતકુમાર મુનિ ભાઈઓ સહિત ત્યાં જ અંતર્ધાન થઈ ગયા. હે તાત, પિતરોની માનસી પુત્રીએ ત્રણેય બહેનો આ પ્રકારે શાપમુક્ત થઈને સુખ પ્રાપ્ત કરીને તરત પોતાને ઘેર ચાલ્યા ગયા. અધ્યાય 1-2. દેવતાઓનું હિમાલય પાસે જવું, એમનાથી સત્કૃત થઈને એમને ઉમા આરાધનની વિધિ બતાવીને સ્વયં પણ એક સુંદર સ્થાનમાં જઈને એમની સ્તુતિ કરવા લાગ્યા. નારદજી બોલ્યા, હે મહામતે, આપે મેનાના પૂર્વજન્મની આ શુભ અને અદ્ભુત કથા કહી છે. એમના વિવાહનો પ્રસંગ પણ મેં સાંભળી લીધો. હવે આગળનું ઉત્તમ ચરિત્રનું વર્ણન કરો. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, જ્યારે મેનાની સાથે લગ્ન કરીને હિમવાન પોતાને ઘેર ગયા ત્યારે ત્રણેય લોકોમાં બહુ ભારે ઉત્સવ થયો. હિમાલય પણ અત્યંત પ્રસન્ન મેનાની સાથે પોતાના સુખદાયક સદનમાં નિવાસ કરવા લાગ્યા. હે મુને, એ સમયે શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાને મહાત્મા મુનિ ગિરિરાજ પાસે ગયા. એ સૌ દેવતાઓને આવેલા જોઈને મહાન હિમગીરીએ પ્રશંસાપૂર્વક એમને પ્રણામ કર્યા અને પોતાના ભાગ્યની પ્રશંસા કરતા કરતા ભક્તિભાવથી એ સૌનું આદર માન કર્યો, સત્કાર કર્યો. હાથ જોડીને મસ્તક નમાવીને તે ખૂબ જ પ્રેમથી સ્તુતિ કરવા તૈયાર થયા. શૈલરાજના શરીરમાં મહાન રોમાંચ થઈ આવ્યો. એમના નેત્રોમાં પ્રેમની સરવાણી ફૂટી નીકળી. હે મુને!